આજે આપણે ધોરણ 5માં ગણિત ગમ્મતમાં બીજું ચેપ્ટર જોઈએ, જેનું નામ છે Aakar ane Khuna. હવે આકાર ને ખૂણા એ શબ્દ તમે રોજબરોજની તમારી જે લાઈફસ્ટાઈલ છે એમાં પણ તમે સાંભળતા હશો, બરાબર? તમે ઘણી વખત એમ બોલતા હો છો કે તમારું કોઈ રમકડું હોય અથવા તો કોઈ વસ્તુ હોય તો કે આ કેવા આકારની છે, કયો આકાર છે, ચોરસ, લંબચોરસ, પછી ગોળ, ત્રિકોણ, એવા કેટલા બધા આકાર હોય છે. જેમ કે કયા કયા આકાર હોય જો હું તમને કહું, ચોરસ હોય, પછી સોરી ગોળ હોય, વર્તુળ હોય, ચોરસ હોય, કે પછી ત્રિકોણ હોય, કે પછી લંબચોરસ હોય, પછી અર્ધવર્તુળ હોય. તો આવા કેટલા બધા આકાર છે તમે જોતા હો છો અને એનાથી ઘણી બધી આકૃતિઓ છે, ડિઝાઇનો છે, એવું પ્રિન્ટો છે, એવું બધું બનતું હોય છે. પછી બીજી વાત છે તો કે ખૂણાની. હવે ખૂણા જે છે એ ખૂણા પણ તમે છે એ રોજબરોજમાં સાંભળતા હો છો અથવા તમે ખૂણા વિશે તમને કદાચ ખ્યાલ પણ હશે કે ખૂણા છે કોને કહેવાય. ધારો કે હું અહીંયા એક આવી રીતનું દોરું. હવે આ જે છે શું થયો? તો કે ખૂણો થયો. આપણે ધારો કે કોઈ ઘરમાં નવી વસ્તુ લઈ આવી, ધારો કે આપણે પલંગ લઈ આવી અથવા તો સોફા સેટ લઈ આવી, તો આપણે આપણા મમ્મી કે પપ્પા શું ઓલા જે ભાઈ હોય રાખવા આવે જ્યારે, ત્યારે શું કે આ ખૂણામાં રાખવો છે, ના ના સોફા સેટ તો ઓલા ખૂણામાં રાખવો છે, પલંગ આપણે આવી રીતે આ ખૂણામાં રાખવો. તો ખૂણા શબ્દનો ઉપયોગ આપણે ઘણી બધી વાર કરતા હોય. ઘરમાં કેમ ખૂણા હોય, બરાબર? રૂમમાં ખૂણા હોય, તો એવી રીતે ખૂણા અસલમાં કહેવાય કોને? તો જો આ ખૂણો કહેવાય, ધારો કે તમારો રૂમ હોય તો આ રૂમનો ખૂણો એમ કહેવાય, બરાબર? એટલે ખૂણા અને આકારો છે તમે ઘણી બધી વાર છે સાંભળતા હો છો, બરાબર? તો એના વિશે જ આપણે આજે વાત કરવાની છે કે ખૂણા કોને કહેવાય. હવે બરાબર. ચાલો, જો રોહિણી ને મોહિની બે જોડિયા બેન છે. તેઓને એક સરખું કામ કરવું ગમે છે. એક દિવસ તેઓ દીવાસળીથી આકાર બનાવી રહ્યા હતા. હવે બાકસની સળી હોય ને, આપણે જે દીવાબત્તીમાં ને અગરબત્તીમાં ને આપણા મમ્મી છે યુઝ કરતા હોય છે દીવાસળી, એનાથી અલગ અલગ આકારો બને. કદાચ તમે નાના છો અત્યારે રમતા હશો, નાના હોય ત્યારે એવી રીતે ઘણી બધી વાર આપણે કરતા હોય છે. દીવાસળી હોય કેટલી બધી, તો એનાથી આપણે આકાર બનાવતા હોય. તો જો આ બંને જણા એમ જ કરે છે, જે આ બંને સગી બહેનો, જોડિયા બહેન છે, જો આવી રીતે આકાર બનાવે. ધારો કે આ દીવાસળી છે તો આપણે એક દીવાસળી આમ રાખી, બરાબર? પછી બીજી દીવાસળી આમ રાખી, ત્રીજી દીવાસળી આમ રાખી, ચોથી આમ રાખી, તો ચોરસ આકાર બની જાય ને. ચાર આવી રીતે ગોઠવી, તો એવી રીતે ઘણી બધા ત્રિકોણનો આકાર બને. ત્રણ દીવાસળીને આપણે જોઈન્ટ કરી તો આ ત્રિકોણ આકાર બને. એવી રીતે દીવાસળીથી તમે ઘણા બધા આકારો બનાવી શકો. તો આ બે બેનું છે એ જ રમત રમે છે.
જો હવે રોહિણીએ આવો આકાર બનાવ્યો દીવાસળીથી. હવે મોહિની એમ કે છે કે તે આકૃતિ બંધ છે કે ખુલ્લી? તો આ બંધ દેખાય છે કે ખુલ્લી? એટલે શું કે ક્યાંયથી તમને જગ્યા દેખાય છે જવાની? ના, બધી બાજુએ તમે જોશો તો બંધ છે. તો આ આકૃતિ કેવી છે? તો કે બંધ આકૃતિ છે. તો મોહિની કહે છે તો એમાં બાજુઓ કેટલી છે? હવે બાજુ એટલે શું? જો આને બાજુ કહેવાય, એક સાઈડ ટૂંકમાં, 2, 3, 4, 5 ને 6. તો ટોટલ બાજુઓ કેટલી છે? તો કે એની 6 બાજુઓ છે. પછી મોહિનીએ જે આકાર બનાવ્યો એ આવો આકાર બનાવ્યો દીવાસળીથી, બરાબર. હવે આનો જવાબ તમારે આપવાનો કે બંધ છે કે ખુલ્લો? તો ક્યાંયથી તમને ખુલ્લો જવાનો રસ્તો દેખાય છે? ના. તો આકૃતિ કેવી છે? તો કે બંધ આકાર છે. બાજુ કેટલી છે ગણીએ આપણે. જો 1, 2, 3, 4, 5, 6. તો આની પણ કેટલી બાજુ છે? 6 બાજુઓ છે. પરંતુ આ આકાર છે એ રોહિણીએ જે બનાવ્યો ને એના જેવો નથી, બરાબર. બંને અલગ અલગ આકાર છે, ભલે 6 જ બાજુઓ છે પણ તોય અલગ અલગ ડિઝાઇન છે. તે એટલે મોહિનીએ શું કર્યું? પાછો પ્રયત્ન કર્યો બનાવવાનો, તો વળી એને અલગ આકાર બનાવ્યો. જો હવે આમાં કેટલી બાજુ છે આપણે ગણી લઈએ, 1, 2, 3, 4, 5 ને 6 જ બાજુ છે. પણ પાછોય કંઈક નવો આકાર બન્યો. ટૂંકમાં 6 બાજુએથી તમે કેટલી બધી આકાર છે, 6 દીવાસળીઓથી ઘણા બધા આકાર બનાવી શકો. તે 6 બાજુવાળો બંધ આકાર છે? તો કે હા, એ પણ બંધ આકાર છે, પણ રોહિણીએ જેવો બનાવ્યો એવો નથી, વળી પાછો કંઈક નવો જ આકાર બન્યો, બરાબર. હવે મોહિનીએ ફરીથી પ્રયત્ન કર્યો, પરંતુ એનો આકાર અલગ જ હતો. દર વખતે અલગ અલગ આકાર બનાવે પણ સેમ તો એના જેવો બને જ નહીં. અંદાજ લગાવો અને બીજા 2 આકાર બનાવો કે જે આકારો મોહિનીએ બનાવ્યા હોય. તમે પણ 6 દીવાસળી લેજો, તમારા ઘરે મમ્મીને કહેજો મારે આકાર બનાવવા છે, પછી 6 દીવાસળીથી તમે પણ અલગ અલગ કેટલા આકાર બનાવી શકો છો એ ટ્રાય કરજો. જો તે દીવાસળીઓના ખૂણા ઉપર રચાતા ખૂણા વિશે પૂછ્યું હોત તો તું એવી જ આકૃતિ બનાવી શકત. હવે એ શું કહે છે કે તારે મારા જેવી જ બનાવી હતી તો તે મને એમ પૂછી લીધું હોત તો કે કેટલા ખૂણા છે, કેમ કે જો રોહિણીએ જે આકૃતિ બનાવી હતી એમાં કેટલા ખૂણા એટલે શું, કેટલા ખૂણા હતા? જો આ એક ખૂણો બન્યો કહેવાય, આ એક ખૂણો છે, 2, 3, 4, 5, 6 ખૂણા છે થયા એના, બરાબર. એમાંથી અમુક છે એ મોટા ખૂણા હોય, અમુક નાના ખૂણા હોય, તો એના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ. આ આકારોમાં દર્શાવેલા ખૂણા જુઓ અને એમાં તમે તફાવત જોઈ શકો છો. જો આ બધાય ખૂણા તમે ચેક કરો, જો આ છે ને આ ખૂણા બન્યા છે, આ ખૂણો છે, એક ખૂણો, આ બીજો, અહીંયા ત્રીજો, આ ચોથો, પાંચમો, છઠ્ઠો, બરાબર. રોહિણીની આકૃતિના ખૂણા છે. આ મોહિનીના 2 ખૂણા છે, જો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6. હવે બધાય તમને અલગ અલગ ખૂણા લાગશે. અમુક ખૂણા છે તમને નાના લાગશે. જો આ બેની જે વચ્ચેની જગ્યા કેટલી ઓછી છે તો આ નાનો ખૂણો છે. આ ખૂણો, આ બે વચ્ચેની જગ્યા મોટી છે તો આ મોટો ખૂણો છે. અમુક મોટા ખૂણા લાગશે, અમુક નાના ખૂણા લાગશે. જુઓ દીવાસળીઓ કેવી રીતે નાનો ખૂણો બનાવે. તો તમે દીવાસળી સાવ બાજુ બાજુમાં રાખો આમ તો એ નાનો ખૂણો બને, પણ આવી રીતે આમ પહોળી રાખો બે દીવાસળી તો એ મોટો ખૂણો બને છે. આ બંને વચ્ચેમાં કેટલો તફાવત છે ખૂણામાં.
હવે જો પ્રેક્ટિસ આપી છે કે આકાર જુઓ ને જવાબ આપો. પહેલાં તમારે આકાર જોવાનો. આ આકાર કેવી રીતે છે? આમ છે. મારું ડ્રોઈંગ એટલું બધું સારું નથી, તો આમાં આ જ આકાર જુઓ ને વળી ગોટે ચડશો. આ આકાર જુઓ. હવે એમ કે છે કે ખાલી જગ્યા રંગથી દર્શાવેલ ખૂણો સૌથી મોટો છે. બરાબર, કયો ખૂણો સૌથી મોટો છે એ તમારે જોવાનું છે. કયા રંગથી બતાવેલો ખૂણો સૌથી મોટો દેખાય છે, એટલે કે બે વચ્ચેની જગ્યા મોટી દેખાય છે ક્યાંની, તો તમે માર્ક કરો ક્યાંનો મોટો દેખાય છે. તો જો આ જે ખૂણો છે ને એ તમને મોટો દેખાશે, આમ છે, આ મોટો ખૂણો દેખાય છે. કયો? પીળા રંગનું જે દર્શાવેલું છે ને એ ખૂણો મોટો દેખાય છે. હવે બીજું શું કહે છે? જો આ બીજી આકૃતિઓ છે ચાર, પીળા રંગથી દર્શાવેલ ખૂણા સમાન છે. પીળા રંગથી જે ખૂણા દેખાડેલા છે એમાં એ બધા એક સરખા છે. જો અહીંયા પીળા રંગથી આ એક ખૂણો છે, આ આમ બને છે. અહીંયા પીળા રંગથી આ આમ બને છે. પછી અહીંયા તો છે જ નહીં. તો આ બે જે ખૂણા છે એ સરખા છે? હા, તો કે સરખા છે, છે સરખા. લીલા રંગથી બનાવ્યા છે એ, તો જો હવે લીલા રંગથી બનાવ્યા છે એ આપણે જોઈએ. જો આ લીલા રંગથી આ એક ખૂણો આમ બન્યો, અહીંયા લીલા રંગથી આમ બન્યો, બરાબર. હા, તો આ બે ખૂણા પણ કેવા છે? સરખા છે. વાદળી રંગથી, તો જો હવે વાદળી રંગથી જોઈએ તો આ ખૂણો એક આમ બને છે અને આ ખૂણો આમ બને છે, બરાબર. તો સરખા છે બંને, તો કે એક નાનો છે ને એક મોટો છે, બરાબર. સરખા નથી, નાનો મોટો છે, આ મોટો છે ને આ નાનો છે. ચાર અલગ અલગ ખૂણા ચાર રંગથી દર્શાવ્યા છે. જો આ રહ્યો છે અલગ અલગ રંગથી. તમે બીજા ખૂણા શોધી શકશો કે જે લાલ રંગથી દર્શાવેલ ખૂણાને સમાન હોય, એમને લાલ રંગથી દર્શાવો. જો આ લીલો રંગ છે આ ખૂણા માટે દર્શાવ્યો છે, પછી આ લાલ રંગ માટે દર્શાવ્યો છે, આ પીળો ખૂણો છે અને આ છે આવી રીતનો બ્રાઉન કલરનો છે. હવે તમારે શું કરવાનું છે કે લાલ રંગથી દર્શાવે એટલે આવો જ ખૂણો હોય, બરાબર, એના સમાન હોય, એના જેવો જ ખૂણો થતો હોય, અહીંયા તમારે લાલ રંગ કરવાનો. એના જેવો ખૂણો ક્યાં થાય છે? આ રહ્યું જો અહીંયા. અહીંયા તમારે શું કરવાનું? તો કે આપણે લાલ રંગ લઈ લઈએ. ચલો, લાલ રંગથી ખૂણો દર્શાવવાનો છે, એના જેવો જ થયો. બીજે ક્યાં થશે? તો કે આ રહ્યું અહીંયા, આ લાલ રંગથી ખૂણો, અહીંયા એમ જ થશે, આ લાલ રંગથી ખૂણો, પછી આ લાલ રંગથી ખૂણો, અહીંયા લાલ રંગ, આ બધા ખૂણા છે એના જેવા જ થશે. સમજાણું? તમે એકબીજી દીવાસળીઓ વચ્ચેના ખૂણા બદલીને કેટલા અલગ અલગ આકાર બનાવી શકો છો? જો આ દીવાસળી છે, જેમ કે આ ચાર દીવાસળી છે, બરાબર. હવે આ ચાર દીવાસળી છે કેવી રીતે ગોઠવી છે? ચોરસ બને એમ. તો એના વચ્ચેના ખૂણા બદલીને તમે કેટલા કેટલા અલગ આકાર બનાવી શકો છો એ તમારે જોવાનો. આ બે દીવાસળીને આમ ખેંચી લે તો એક અલગ આકાર બની જાય, બરાબર. આ આમ છે અને આ દીવાસળીને આપણે થોડીક આમ ખેંચી લઈએ તો આવી રીતે બની જાય છે બે દીવાસળી. ટૂંકમાં ચાર દીવાસળીથી અલગ અલગ આકાર, પછી 8 દીવાસળી છે તો એમાં પણ તમે અલગ આકાર બનાવી શકો એમ કે છે.
5 દીવાસળી છે, અહીંયા 7 છે ને અહીંયા 10 છે. જો આ બધા ખૂણા છે, આ ખૂણો, આ ખૂણો, આ બધા કે શું છે? તો કે ખૂણા છે. આ બધા ખૂણા છે. જો આ એક ખૂણો, આ બીજો, આ ત્રીજો છે, આ બધા ખૂણા છે. 6 દીવાસળીની મદદથી 8 ત્રિકોણ બનાવો. તમને 6 દીવાસળી આપી છે, તમારે એમાંથી 8 ત્રિકોણ બનાવવાનું છે. 8 દીવાસળીની મદદથી દર્શાવેલ માછલી બનાવો. આવી રીતે જો માછલી બનાવવાની છે. હવે 3 દીવાસળી ઉઠાવીને એને ફરીથી એવી રીતે ગોઠવો કે માછલી એની વિરુદ્ધ દિશામાં તરતી હોય. અત્યારે આમ જાય છે ને માછલી, તો તમારે કોઈ પણ 3 દીવાસળી ઉપાડીને એવી જગ્યાએ મૂકવાની કે માછલી આમ જાતી હોય ને એવું દેખાય, આ બાજુ વિરુદ્ધ દિશાએ. ટ્રાય કરજો, બરાબર તમે. પછી જો 10 દીવાસળીની મદદથી પહેલાં તમારે આવો આકાર બનાવવાનો, પછી એમાંથી 5 દીવાસળી ઉઠાવી અને એને ફરીથી એવી રીતે ગોઠવવાનું કે ઘર બને, આખું ઘરનો આકાર બને. એ બધું તમે દીવાસળીથી પ્રેક્ટિકલમાં ટ્રાય કરી શકો એમ. હવે ખૂણો તપાસવાનું સાધન. ચાલો આપણે ખૂણો તપાસવાનું સાધન બનાવીએ. આપણે સમાન ખૂણાઓ કેવી રીતે બનાવીએ છીએ? હવે તમારી પાસે કંપાસ બોક્સ હોય ને, એમાં વિભાજક દ્વારા પણ ખૂણો તપાસી શકાય. જો હું તમને બતાવું, આવો આખો કંપાસ બોક્સ આવે છે.
જો આવી રીતે કંપાસ આવે છે, એક આખો સાધનનો જ અલગથી કંપાસ આવે છે. જેમ કે આ ડોમ્સનો કંપાસ છે, તેમાં તમે ઓપન કરશો ને તમને દરેક જાતના સાધન છે એમાં જોવા મળશે. તમને દેખાડું કે કયા કયા આવે ને તમારા માટે કયા કયા ઉપયોગી છે. જો હું તમને જે કહેતી હતી આ છે સૌથી પહેલાં તો કોણ માપક જેને કહેવાય, જેમાં આપણે ચોપડીમાં જોયું ને છોકરાઓ કે આવી રીતનું કોણ માપક ડી, જો આ ડી જેવો દેખાય છે, ડી જેમ કે છે ને પુસ્તકમાં, એ આ કોણ માપક છે ડી જેવો. આમાંથી તમે કાટખૂણો છે કે કોઈ પણ ખૂણા, જો અહીંયા બધા માપ આપેલા છે, તમે ડ્રો કરી શકો છો. એટલે પરફેક્ટ માપ છે તનનો ખૂણો તમે આનાથી દોરી શકો છો. જો છે આ બધા આવી રીતે આખા કંપાસમાં જ આવે. પછી જે ઓલો વિભાજકનું જે કહે છે ને, આ એક તો પરિકર આવે, આનાથી તમે વર્તુળને દોરી શકો, ડિવાઈડર જેને કહેવાય, પરિકર, બરાબર. એ વર્તુળનું ચેપ્ટર આવશે ત્યારે તમને આગળ આ કામ આવશે. ને આ જે વિભાજકનું કહે છે ને ખૂણાનું, એ આ આટલી વસ્તુ તમને સાથે આવે આમાં, આ કંપાસ બોક્સમાં. તમને જ્યારે શાળામાંથી લેવાનું કે બરાબર ત્યારે તમે લઈ લેજો. મેં તમને આ દેખાડ્યું, મારી પાસે હતો એટલે. કોણ માપક કહેવાય, બરાબર, અને ડિવાઈડર કહેવાય ને આને ખૂણો દર્શાવવા માટેનું કહેવાય. તો ચાલો હવે આપણે પુસ્તકમાં આગળ વધી.
ચાલો જોઈ લીધું, આ રીતનો આખો કંપાસ આવે છે. તમે મોટા થશે ને તમને કામ આવશે ને ત્યારે તમારે પણ એ લેવાનો આવશે, બરાબર. જો હવે તમે એ બનાવી પણ શકો છો. કાર્ડબોર્ડની શીટમાંથી 2 પટ્ટીઓ કાપો, તેને ડ્રોઈંગ પિન કે મદદથી એવી રીતે લગાડો કે પટ્ટીઓને સરળતાથી ફેરવી શકાય. આવી રીતે રોહિણીને મોહિની ખૂણો તપાસવાનું સાધન લઈને જુદી જુદી વસ્તુના અલગ અલગ ખૂણા માપવા માંડી. જો આ રીતે છે, માપે છે. રોહિણીએ ગણિતની ચોપડીને પેન્સિલ બોક્સ બંનેના ખૂણા માપ્યા. ખૂણો તપાસવાના સાધનને જુઓ, તે અંગ્રેજી અક્ષર એલની જેમ ખુલે. કેવી રીતે ખુલે ખૂણો તપાસવાનું સાધન? આમ એલની જેમ ખુલે. આ એલની જેમ જે ખુલે એટલે કે આ જે ખૂણો બને એને શું કહેવાય? તો કે કાટકોણ. યાદ રાખજો છોકરા.
આવી રીતે સીધે સીધો જે ખૂણો બને 90 અંશનો, આને કહેવાય કાટખૂણો અથવા તો કાટકોણ. કેટલા અંશનો હોય? તો કે 90 અંશનો હોય. સમજાણું? એલ જેવો લાગે તમને, એલ આકારનો જે ખૂણો હોય ને, એટલે કે આ સ્ટ્રેટ લાઈન અને આ સ્ટ્રેટ લાઈન, તો આ જે વચ્ચે જે ખૂણો બને એ કેવો હોય? તો કે કાટખૂણો. અને એ હંમેશા 90 અંશનો હોય. આગળ તમને ભણવામાં આવશે. તમારું ખૂણો તપાસવાનું સાધન લઈ આજુબાજુની વસ્તુના ચિત્ર બનાવો. એમાં ખૂણો તપાસવાનું સાધન એલની જેમ ખુલે તો તમે કહી શકશો કે આ બધા કાટકોણ છે. તમારે અલગ અલગ વસ્તુના માપ એનાથી તપાસવાનું, પછી એના ચિત્ર બનાવવાના. હવે જો ચિત્રોમાં આપેલ ખૂણા જોઈને કોષ્ટક પૂર્ણ કરો. ધારો કે આ ખૂણો આમ બન્યો, જો આમ આ કાતરનો ખૂણો કીધું છે ને, આમ બને છે આ, તો આ કાટકોણ છે પહેલાં તો કે ના, કાટકોણ નથી. કાટકોણ તો કેમ બને? મેં કીધું એમ એલ, બે સ્ટ્રેટ લાઈન. આ કાટકોણ નથી, તો કાટકોણથી નાનો છે? ના, કાટકોણથી નાનો નથી. જો કાટકોણથી નાનો ને કાટકોણથી મોટો એ તમને સમજાવું. આ કાટકોણ, પછી કાટકોણની આ બાજુ આવતા જાય ને જેમ ખૂણો, એટલે કે આવી રીતે હોય, સોરી, આમ હોય, સાવ નમેલો હોય, પછી સાવ આવી રીતે હોય, તો આ બધા કાટકોણથી નાના ખૂણા કહેવાય. પણ જ્યારે કાટકોણ ત્રિકોણ આમ છે, આ બાજુ જાતો જાય ખૂણો આમ, આ કાટકોણથી મોટા ખૂણા કહેવાય. સમજાણું? આ બાજુ જાતું જાય એમ કાટકોણથી મોટા કહેવાય અને આવી રીતે નીચે નમે એને કાટકોણથી નાના ખૂણા કહેવાય. તો હવે તમે જો આ કાતર છે તો આમ નીચે નમેલું છે તો કાટકોણથી નાનો છે. પછી આ આવી રીતે છે આમ, તો કાટકોણથી નાનો છે કે મોટો? જો આ કેવી રીતે થયો આકાર, આમ આમ, તો આ નાનો છે કે મોટો? જો કાટકોણ ત્રિકોણ થયો તો ના, એ કાટકોણ ત્રિકોણ નથી, કાટકોણથી મોટો નથી, કાટકોણથી નાનો છે. પછી આ આવી રીતે થયો. આ તમે કેમ કહી શકો કે કાટકોણથી નાનો છે કે મોટો? પેલા કાટકોણ છે તો કે ના, કાટકોણ તો નથી. હવે કાટકોણથી મોટો છે કે નાનો? મોટો નથી, કેવો છે? નાનો છે. પછી આ ખૂણો જોવો, આ કેમ બન્યો છે? તો જો આ છે ને તમે આવી રીતે આમ ફેરવીને જોશો ને કદાચ, તો આ આખું આવી રીતે બને છે ખૂણો આમ. તો એલ આકાર જેવો થયો ને સમથિંગ, તો આ કાટકોણ જેવો થઈ શકે એમ. પછી આ જે છે એ કાટકોણથી મોટો થશે, આમ છે, જો આવી રીતે છે. કાટકોણ તો નથી, કાટકોણથી મોટો છે પણ નાનો પણ નથી. આ રીતે તમારે અલગ અલગ વસ્તુના માપ કરવાના. સુખમને ઘણા બધા ખૂણાથી આ ચિત્ર બનાવ્યું છે. જો કેટલા બધા ખૂણાથી ચિત્ર બનાવેલું છે. જો અલગ અલગ ખૂણા તમે જોશો, કાટકોણ, કાટકોણથી નાના અમુક છે, કાટકોણથી મોટા હશે, અમુક કાટકોણ જ હશે છે. એના માટે તમારે જો કાટકોણને કાળા રંગથી નિશાની કરો, જ્યાં જ્યાં તમને કાટકોણ દેખાય ને એને કાળા રંગથી નિશાની કરો. પછી એનાથી મોટા દેખાય ને કાટકોણથી મોટા, એને લીલા રંગની નિશાની કરો. અને કાટકોણથી જે નાના ખૂણા દેખાય એને વાદળી રંગથી નિશાની કરો. જેમ કે જો આ બધાય છે એ કાટકોણથી નાના છે, જો આવી રીતે છે ને, પછી કાટકોણથી મોટા તમે ગોતી શકો. કાટકોણથી મોટા, પછી કાટકોણ ત્રિકોણ, એમાં એ ક્યાંક હશે, સોરી કાટખૂણો. એ બધા તમારે છે ને જેમ કીધું છે ને એ રીતે પેન્સિલથી અલગ અલગ દેખાડવાના, બરાબર? ચિત્રમાં નીચે દર્શાવેલા ખૂણાની આસપાસ તમારી પસંદગીનું કોઈ ચિત્ર દોરો અને કયા પ્રકારનો ખૂણો છે એ લખવાનું. જેમ કે કાટકોણથી નાનો ખૂણો બન્યો, જો આ મગર દોર્યો છે. હવે આ કાટકોણ છે તો કાટકોણમાં કોઈ પણ એક ચિત્ર તમે દોરી શકો અહીંયા. પછી આ કાટકોણથી નાનો છે કે મોટો? આ કાટકોણથી તો કે આ કાટકોણથી મોટો છે. આ તો કે આ કાટકોણથી નાનો છે. આ તો કે કાટકોણથી નાનો છે. આમાં તમારે અલગ અલગ ચિત્ર બનાવવાના. હવે પ્રવૃત્તિ કરી છે. એક ચોરસ કાગળનો ટુકડો લેવાનો, આવી રીતે છે, ચોરસ કાગળ કાપવાનો. પછી એને અડધો ગળી વાળી દો, આવી રીતે બે ટૂંકમાં ફોલ્ડ કરી દેવાનું. એને ફરી એક વખત ગળી વાળો, પાછી એક વખત ફોલ્ડ કરવાનું. છેલ્લે વાળેલી જે ગળી છે એને ખોલવાનું, એટલે શું થાય તો કે અડધો કાગળ છે આવી રીતે વળેલો દેખાશે. પછી કોઈ એક ખૂણો લ્યો અને એને તૂટક રેખા ઉપર ગળી વાળો, આવી રીતે જો એક ખૂણો લેવાનો. આમ કાગળ ઉપર તમને કાટકોણ દર્શાવતી રેખાઓ, કાટકોણથી નાનો ખૂણો તેમજ કાટકોણથી મોટો ખૂણો દર્શાવતી રેખાઓ મળશે. દરેક પ્રકારના ખૂણા જુઓ અને એમને અલગ અલગ રંગથી દર્શાવો, બરાબર? હવે જો તમારા શરીર સાથેનો ખૂણો, તમે આ ખૂણો બનાવી શકો. તમારા હાથથી કાટકોણ, તમારા પગથી કાટકોણથી નાનો ખૂણો, જો આ બનાવે છે, જો આ રહ્યો, હાથથી બનાવ્યો છે. આ હાથથી કાટકોણથી મોટો બનાવ્યો, આ હાથથી કાટકોણથી નાનો બનાવ્યો. પછી પગથી કાટકોણ જો, પછી હાથથી કાટકોણથી મોટો હોય ને તમારા શરીરથી કાટકોણથી મોટો હોય, જો આખા શરીરથી બનાવે જ છે. જો આ કાટકોણથી મોટો બનાવ્યો. તમે આવી રીતે ટ્રાય કરજો, મજા આવશે. હવે બાગમાં રચાતો ખૂણો. મારું કોણ નૃત્ય રસ્તો બતાવે છે. જ્યારે હું મધ બનાવવા માટેના ફૂલને જોઉં છું ત્યારે બીજી મધમાખીઓને કહેવા માગું છું, તેમને રસ્તો બતાવવા માટે હું નૃત્ય શરૂ કરું છું. મારું નૃત્ય સૂર્ય અને ફૂલ વચ્ચેનો ખૂણો બનાવે છે. એમ કહે છે કે મારું જે નૃત્ય છે એ સૂર્ય અને ફૂલ વચ્ચે એક ખૂણો બનાવે છે. જો છે. બાગમાંથી કેટલાક પાંદડા તમારે ભેગા કરવાના, દરેક પાંદડા ઉપર રંગ લગાવવાનો અને પછી એને છાપવાનો. પછી પાંદડા ઉપરના જે ખૂણા હોય ને એ તમારે જોવાના, એમાંથી કયો ખૂણો કાટકોણથી નાનો છે ને કયો મોટો છે તમારે ચેક કરવાનો. અરે પેલા પક્ષીને જુઓ, એની ચાંચ પણ કોઈ ખૂણો બનાવે જો છે. આ એ ખૂણો બનાવે છે, આમ ચાંચ છે ને કાટકોણથી નાનો ખૂણો.
હું એક લક્કડખોદ છું. આ શું કહે છે કે હું એક લક્કડખોદ છું, મારી ચાંચ ખૂબ જ તીક્ષ્ણ છે. કેમ કે એને લાકડું કાપવાનું હોય છે એટલે એની ચાંચ કેવી હોય? તો કે મજબૂત. એવા પક્ષી શોધો જેની ચાંચના ખૂણા નાના હોય, એવા તમારે પક્ષી ગોતવાના. ચિત્રમાં બે ડાળીઓ વચ્ચેના ખૂણાને નિશાનીથી દર્શાવો. જો બે ડાળીઓ વચ્ચે આ રહ્યું, જો આ બે ડાળી વચ્ચે ખૂણો બને, પછી આ અને આ બે ડાળીઓ વચ્ચે ખૂણો બને છે. હવે તમારા જે નામના સ્પેલિંગ હોય ને એમાં પણ ખૂણા હોય. જેમ કે જો અહીંયા સુખમન લખ્યું છે તો જો આ એસમાં ખૂણા બને છે, યુમાં ખૂણા બને છે, કેમાં બને છે, એચમાં બને છે, અહીંયા એમમાં બને છે, એમાં 3 ખૂણા બને છે, એનમાં 2 ખૂણા બને છે. તમારો પણ તમારે નામનો સ્પેલિંગ લખી અને તમારા નામમાં કેટલા ખૂણા બને છે એ તમારે ગોતવાનું. મારા નામમાં 11 કાટકોણ છે એમાં કે છે, અને એમાં એવા 10 ખૂણા એવા છે કે જે કાટકોણથી નાના છે. હવે તમારે શું કરવાનું? સીધી રેખાથી, જેમ કેમ આવી રીતે સ્ટ્રેટ લાઇન કહી જાય એવી રીતે સીધી જ સ્ટ્રેટ લાઇનથી તમારે 3 ગમે અહીંયા નામ લખવાના, એનો સ્પેલિંગ લખવાનો ટૂંકમાં એમ. પછી એમાં ગણવાનું કે એમાં કાટકોણ કેટલા બને છે, કાટકોણથી મોટા ખૂણા કેટલા બન્યા, કાટકોણથી નાના કેવા બન્યા. 3 સ્પેલિંગ લખવાના, બરાબર? ગણિત ગમતના 10 પુસ્તકો એકની ઉપર એક મૂકવાના તમારે, જ્યાં મૂકેલા છે, અને એક પુસ્તક આવી રીતે આમ આડું ગોઠવવાનું. હવે આવી જ રીતે તમારે 6 પુસ્તકથી કરવાનું. આ 10થી કર્યું રીતે પછી 6 ગોઠવાના. હવે તમારે શું કરવાનું? બંનેમાં વારાફરતી દડાને ઉપરથી ઢાળ ઉપરથી પસાર કરવાનો. આ બરાબર 10માંથી ને 6 વાળા પુસ્તકમાંથી કયા ઢાળમાંથી દડો છે ઝડપથી નીચે જશે તમારે જોવાનું. કયા ઢાળનો ખૂણો નાનો છે એ પણ તમારે જોવાનું. હવે બગીચામાં બે લપસણીઓ છે. જો લપસિયા હોય ને બગીચામાં, કઈ લપસણીનો ખૂણો મોટો છે? જો આનો ખૂણો મોટો છે, આનો કેવો છે? નાનો છે. તમે શું વિચારો છો, નાના બાળકો માટે કઈ લપસણીથી સરકવું સલામત છે? નાના બાળકો છે કયું લપસિયું ખાઈ શકે? તો કે નાનું. હવે બદલાતા આકારો. જરૂરી વસ્તુ જેમ કે વપરાયેલી અથવા તો નવી દીવાસળી લેવાની, સાયકલના વાલ્વમાં વપરાતી રબર ટ્યુબ. હવે દીવાસળીનો જે કાળો ભાગ હોય એને સાફ કરી નાખવાનો. રબર ટ્યુબનો નાનો ટુકડો કાપો. રબર ટ્યુબના ટુકડાની બંને તરફ શું કરવાનું? તો કે દીવાસળી નાખવાની, જો આવી રીતે. પછી ત્રિકોણ બનાવવા માટે તમારે વધુ દીવાસળી ઉમેરવી પડે. હવે દીવાસળીઓ અને રબર ટ્યુબના ટુકડાનો ઉપયોગ કરી 4, 5, 6 બાજુવાળા આકાર બનાવો. જો આ 4 બાજુ છે, આ એક બાજુ, 2, 3, 4, આ 1, 2, 3, 4, 5 બાજુ, આ 1, 2, 3, 4, 5 ને 6 બાજુ છે. દરેક પ્રકારના આકારમાં કેટલા ખૂણા છે એ પણ તમારે શોધવાનું. જેમ કે આમાં તો કે 4 ખૂણા, આમાં 1, 2, 3, 4, 5 ખૂણા, આમાં 6 ખૂણા હશે, 3, 4, 5 ને 6 છે.
તમારું પરિણામ શોધો ને નીચેના કોષ્ટકમાં લખો. જેમ કે તમે આવો આકાર બનાવ્યો તો ખૂણામાં કંઈ ફેરફાર થાય છે એ તમારે એ લખવાનું. પછી ધારો કે આમાં કેટલા ખૂણા છે? 1, 2, 3, 4, 5, 6 ખૂણા છે. કેટલા ખૂણા છે? 6 ખૂણા. પછી તમે આવો આકાર બનાવ્યો તો 1, 2, 3, 4, 5, તો આમાં કેટલા ખૂણા થયા? તો કે 5 ખૂણા. પછી ચોરસ બનાવ્યું, પછી ત્રિકોણ બનાવ્યું. ત્યાં આકારમાં શું? તો કે ઘટતા જાય છે આકાર, બરાબર, સોરી ખૂણા. હવે આકાર અને મિનારા. નીચેના ચિત્રોમાં ત્રિકોણ શોધો. ત્રિકોણ ક્યાં ક્યાં છે? જો આમાં 1, 2, 3, 4, ઓહો આમાં તો કેટલા બધા ત્રિકોણ છે. જો તમારે ટોટલ સંખ્યા ગણી લેજો, બરાબર, કેટલી થાય છે. પછી આમાં છે અલગ અલગ ત્રિકોણ. જો ખૂણો અને સમય. ઝિન્નત, તારી ઘડિયાળમાં અંક નથી તો પછી સમય કેવી રીતે જુએ છે? તો આ એમ કહે છે કે હું તો ખાલી ખૂણો જોઉં છું, જો બંને કાંટા વચ્ચે કાટકોણ બને તો મને ખ્યાલ આવી જાય કે 9 વાગ્યા હશે, એમ કે છે. એ કે તારી ઘડિયાળમાં કાંટા તો નથી તો તું ખૂણો કેમ જોવસ? તો આ શું કે છે કે જો આવી રીતે ઘડિયાળ હોય તો બે કાંટા વચ્ચે જ્યારે કાટકોણ બને ને આમ, ત્યારે એ સમજી જાય કે કેટલા વાગ્યા છે, તો કે 9 વાગ્યા છે, બરાબર. હવે તમારે દિવસમાં એવો સમય કેટલી વાર આવે કે જેમાં ઘડિયાળના કાંટા વચ્ચે કાટકોણ બને એ તમારે શોધવાનું. ક્યારે આવે? તો કે એકવાર 9 વાગે ત્યારે, બરાબર. પછી બીજું ક્યારે આવે? અહીંયા શું હોય? 3 હોય. અહીંયા શું હોય? 6, 6:15 વાગે ત્યારે આવે, બરાબર. પછી પાછું ક્યારે આવે એ રીતે તમારે શોધવાનું. 3 વાગે, અહીંયા 3, અહીંયા 12, 3 વાગે કાટકોણ બને છે. નીચે આપેલી ઘડિયાળમાં સમય જોઈ કાંટાઓ કેવા ખૂણા બનાવે છે તમારે લખવાનું. જો આ કેવો ખૂણો બન્યો? તો કે કાટકોણથી નાનો. અને સમય કેટલો છે? તો કે 7:30માં 5 ઓછી છે, બરાબર, એટલે કે 7:25. પછી આ શું છે? તો કે 8:15 વાગ્યા છે, 8:15 કહેવાય. ખૂણો કયો બનાવે છે? જો આમ ખૂણો છે, કયો ખૂણો બનાવે છે? તો કે નાનો કાટકોણથી. પછી આ કાટકોણથી મોટો ખૂણો બનાવે છે. વાગ્યા છે કેટલા? 9:10. ખૂણો કયો બનાવે છે? કાટકોણથી મોટો. પછી વાગ્યા છે કેટલા? 9:25. ખૂણો કયો બનાવે છે આ? તો કે કાટકોણથી નાનો. આમાં 10. ખૂણો કયો બનાવે છે? વાગ્યા છે 10, કાટકોણથી નાનો. ઘડિયાળમાં કાંટા દોરો કે જેમાં કાંટાઓ વચ્ચેનો ખૂણો કાટકોણ કરતાં નાનો હોય, એ તમારે એવી રીતે કાંટા દોરવાના, બરાબર, કે કાટકોણ કરતાં નાનો હોય. જો 6:25 કાટકોણ કરતાં નાનો છે, બરાબર. પછી આમાં એક કાંટો 3 ઉપર અને એક 4 ઉપર, 4:15, 4:15, તો આ પણ નાનો છે. એવી રીતે તમારા ત્રીજી ઘડિયાળમાં તમારે એવો દોરવાનો.
અપ્પુ ને કિટ્ટુ કેરમ રમી રહ્યા છે. અપ્પુ શું કરે છે? સ્ટ્રાઇકર મારે છે. તો આ એમ કે છે, હા, આ તો એ જ ખૂણા પર પાછો આવે છે. ચિત્રમાં ત્રણ બિંદુઓ છે, એ, બી ને સી. કયા બિંદુએથી રેખા દોરી કે જેના પર સ્ટ્રાઇકર મારીને કિટ્ટુ રાણી મેળવી શકે? હવે તમને કેરમ રમતા આવડતી હોય તો આ વસ્તુ તમને આવડે, બરાબર? કેરમ રમતા આવડતી હશે તમને આમાં વધારે ખ્યાલ આવશે. જો અંશ ઘડિયાળ બનાવી, પેલા કાગળમાંથી શું કર્યું? તો કે એક વર્તુળ કાપેલું, પછી એને ફોલ્ડ કરવાનું એટલે અર્ધ આવું બની જાય. એને પાછું ફોલ્ડ કરવાનું એટલે આવું બનશે, ચોથો ભાગ. પાછું વાળવાનું એટલે આવું બનશે. પછી કાગળને ખોલવાનું તો તમને આવી રેખા દેખાશે. જો આવી રીતે ઘડ વાળેલી થઈ ગઈ હશે. ખોલશો ને આખા કાગળને એટલે જો આમ. હવે એ બતાવ્યા પ્રમાણે 0, 45, 90, 180 એમ તમારે દર્શાવવાનું, આવી રીતે આમ લખી નાખવાનું. એને એક જૂના કાર્ડ ઉપર ચોંટાડવાનું, પછી તમારે ચોંટાડી દેવાનું અને કેન્દ્રમાંથી એક કાંટો દોરવાનો. જો આ રહ્યો આમ. જાડા કાગળમાંથી લાલ કાંટો બનાવવાનો અને પિનથી એને કેન્દ્રમાં એવી રીતે લગાડો કે જે મુક્ત રીતે ફરી શકે. તો આ તમારી ઘડિયાળ તૈયાર છે. 90 અંશનો જે ખૂણો હોય એને કાટકોણ કહેવાય. જો હવે આવ્યું, મેં તમને પહેલાં જ સમજાવી દીધું. 90 અંશનો ખૂણો હોય એને કાટકોણ કહેવાય. તો કાટકોણનો અડધો ભાગ એટલે શું? 90નો અડધો એટલે કેટલા થાય? 45. કાટકોણનો ત્રીજો ભાગ એટલે શું? કેટલા તેરી 90 થાય? તો કે 30. કાટકોણનું બમણું એટલે શું? તો કે 180, બરાબર? હવે કાગળના વિમાનમાં ખૂણા. હવે જો એ તમને કહી દઉં, 90 અંશનો ખૂણો હોય ને એને કાટકોણ કહેવાય. 90થી જે જે નાના હોય ને, કાટકોણથી નાના ખૂણા, એને શું કહેવાય? તો કે લઘુકોણ કહેવાય. આગળ તમને આવશે. આ પણ 90થી નાનો છે. 90થી જે નાના હોય બધાને લઘુકોણ કહેવાય. અને 90 અંશથી જે મોટા હોય, એટલે કે કાટકોણથી જે મોટા હોય એ બધાને શું કહેવાય? તો કે ગુરુકોણ કહેવાય, બરાબર? આ વસ્તુ યાદ રાખજો. 90 અંશનો હોય એને કાટકોણ, 90થી નાના હોય એને લઘુકોણ, 90થી મોટા હોય એને ગુરુકોણ. હવે જો એક ચોરસ કાગળનો ટુકડો લો, એને ફોલ્ડ કરો, પછી એને ખોલો એટલે આવું બને. ખૂણાઓને કેન્દ્ર તરફ ગળી વાળો એટલે આવો કાગળ દેખાય. લીલા ત્રિકોણને એવી રીતે વાળો કે જેથી પી ને ક્યુને સ્પર્શે. પછી તૂટક રેખાઓથી ગળી વાળવાની. તમારો કાગળ આ પ્રમાણે દેખાશે. ચિત્રમાં એક નાનો ત્રિકોણ દેખાય છે. આવી રીતે તમે શું ટૂંકમાં વિમાન બનાવી શકો એમ, બરાબર? યોગ સાથે ખૂણા. જો આ યોગ કરે છે તો એમાં પણ ખૂણા બને. જે આવી રીતે યોગ કર્યો તો કાટકોણ બન્યો, પછી આ કાટકોણથી નાનો બન્યો, બરાબર? જો આમાં પણ ખૂણો બને છે હાથમાં, અહીંયા પણ શું બને છે? ખૂણો બને છે. એટલે કે જ્યારે આસન આપણે યોગ કરતા હોય ને ત્યારે પણ આપણા શરીરના અલગ અલગ અંગો ખૂણા બનાવે છે. તમે તમારા મિત્રો સાથે ડીની રમત રમી શકો છો. તમે કોઈ ખૂણો દોરો, તમારો મિત્ર તે ખૂણાનું માપનું અનુમાન કરશે. પછી તમે તમારા ડીનો ઉપયોગ કરી એનું માપ મેળવો. તમે મેળવેલ માપ અને તમારા મિત્રએ અનુમાન કરેલ ખૂણાના માપનો તફાવત મેળવો, બરાબર? પછી તમારે માર્ક લખવાના ટૂંકમાં એમ. જેના ગુણ સૌથી ઓછા તે રમતનો વિજેતા હશે.
આ ડી તમને તમારી કંપાસ પેટીમાં મળશે. ડી એટલે શું હોય? ઘણાને એમ થશે કે ડી એટલે શું? તો તમને મેં આગળ કંપાસમાં દેખાડ્યું ને, કાટખૂણો માપવા માટેનું છે, કોણ માપક કહેવાય. આને શું કહેવાય? કોણ માપક, જે ડી જેવો દેખાય છે એટલે એમાં ડી કહે છે, બરાબર? એનાથી તમે ખૂણા માપી શકો. આગળ મેં તમને દેખાડ્યું, કંપાસમાં જ આવે. જો આનાથી ખૂણા માપી શકો છે, 10, 20, 30, 40, 50, 60, 70, 80, આ 90 એટલે કે કાટખૂણો છે. બસ, હવે આગળ વધારે કાટખૂણા વિશે ને બધું આગળ આવશે. અત્યારે આ બીજા ચેપ્ટરમાં આટલું આપેલું હતું, તો અહીંયા આપણું આ ચેપ્ટર પૂરું થાય છે. નવા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. પાંચમા ધોરણનું આગલો પેલું ચેપ્ટર જોવું હોય તો એ પણ પ્લેલિસ્ટમાં મળી જશે. ચોથું ધોરણ પણ પ્લેલિસ્ટમાં મૂકેલું છે, બરાબર? અને તમારા ભેગા ભણતા સ્ટુડન્ટને પણ આ વિડીયો શેર કરજો. ફરી મળીશું પાંચમા ધોરણના ગણિતના ત્રીજા ચેપ્ટરમાં. ત્યાં સુધી બાય બાય.